Wankaner માં ગેરકાયદે બ્લાસ્ટની તૈયારી કરનાર ખનન માફિયાઓ એક્સપ્લોઝીવના જથ્થા સાથે ઝડપાયા. ચાર ઇસમોને ઝડપી 1161 કિલો એક્સપ્લોઝીવનો જથ્થો જપ્ત કર્યો. Wankaner તાલુકાના તરકિયા ગામની સીમમાં સરકારી ખરાબાની જમીનમાં ગેરકાયદે બ્લાસ્ટ કરવાની તૈયારી કરતા ચાર ખનન માફિયાઓને એસઓજી ટીમ અને Wankaner ડીવાયએસપી ટીમે ઝડપી લઈને 1161 કિલો એક્સપ્લોઝીવનો જથ્થો જપ્ત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. Morbi એસઓજી ટીમ પેટ્રોલિંગમાં હોય દરમિયાન બાતમી મળી હતી કે તરકિયા ગામની ઓળ નામની સીમમાં મુન્નાભાઈ વલુભાઈ ભરવાડ ગેરકાયદે એક્સપ્લોઝીવનો જથ્થો રાખી કોઈપણ જાતની મંજૂરી વગર સરકારી ખરાબામાં પથ્થર કાઢવાની તૈયારી કરતા હોય, જે બાતમીને પગલે એસઓજી ટીમ અને Wankaner ડીવાયએસપીની ટીમે સ્થળ પર રેડ કરતા આરોપી મુન્નાભાઈ વલુભાઈ બાંભવા રહે તરકિયા, પ્રદીપ આલકુમભાઈ ધાધલ રહે મેસરિયાતા Wankaner, રવુભાઈ ઉર્ફે નાગરાજ ભીખુભાઈ સોનારા રહે જાનીવડલાતા ચોટીલા અને રણુમભાઈ બાલાભાઈ બાંભવા રહે તરકિયા એમ ચાર ઇસમોને ઝડપી લીધા હતા. જે આરોપીઓ તરકિયા ગામના સરકારી ખરાબા સર્વે નં 163/1 પૈકી 24 વાળી જમીનમાં આશરે 57 જેટલા બોર કરેલ, જે 45 ફૂટ ઊંડા કરી તે પૈકીના 14 બોરમાં જિલેટિન સ્ટીક અને ડિટોનેટર પ્લાન્ટ કરી તૈયાર રાખ્યા હતા. જે આરોપીઓને ઝડપી લઈને સ્થળ પરથી જિલેટિન સ્ટીક નંગ 418, વજન 1161 કિલો, કિંમત 92 રૂપિયા 790, ઇલેક્ટ્રોનિક ડિટોનેટર ડીટીએચ વાયર નંગ 50, કિંમત 7440 રૂપિયા, વાયર નંગ 90, કિંમત 3100 રૂપિયા અને મોબાઈલ નંગ 05, કિંમત 25 રૂપિયા હજાર સહિત કુલ 1,28,836 રૂપિયાની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તેમજ અન્ય આરોપી લોમકુ માનસીભાઈ ખાચર રહે મેસરિયાતા Wankaner અને દેવાયત ડાંગર રહે બેટીતા Morbi એમ બે ઇસમોના નામ ખુલતા વધુ તપાસ ચલાવી છે. તેમજ Wankaner તાલુકા પોલીસ મથકમાં આઈપીસી કલમ 280, 308 અને એક્સપ્લોઝિવ એક્ટ કલમ 9B, 1B તથા એક્સપ્લોઝિવ સબસ્ટન્સ એક્ટ 1908ની કલમ 4, 6 મુજબ ગુનો નોંધી તપાસ ચલાવી છે.